ગુરુજી વિજયભાઈ જોશી પોતાની સવા કિલો સોનાની જનોઈને કારણે દેશ વિદેશમાં ખૂબ જ પ્રચલિત છે. ત્યારે આ ગુરુજી વિજયભાઈ જોશી દ્વારા ગીરસોમનાથ જિલ્લા પ્રાચીની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં તેમને માધવરાય મંદિર દર્શન કરી મોક્ષ પીપળે પિતૃતર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ગજાનંદ આશ્રમ માલસરના પૂજ્ય ગુરુજી પ્રાચીના પવિત્ર પીપળામાં જળ ચડાવી પિતૃઓના મોક્ષાર્થે પ્રાર્થના કરી ધન્યતા અનુભવ્યા સાથે તીર્થના ભૂદેવોના, સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા હતા. તો ભગવાન માધવરાયજીના દર્શન કરી ખૂબ આશીર્વાદની પ્રાપ્તિ કરી હતી. આ ડામરિયા પૂજ્ય ગુરુજી વિજયભાઈ જોશીની સાથે શાસ્ત્રી પિયુષભાઈ પુરોહિત, શાસ્ત્રી ચિરાગભાઈ પંડ્યા, મયુરભાઈ ભટ્ટ, નિશિતભાઈ જોશી, આણંદ જિલ્લાના સારસા ગામના ભુવા કમલેશભાઈ ભુવાજીએ પણ પીપળે પાણી રેડી ખૂબ જ હર્ષની લાગણી અનુભવી હતી. ત્યારે આ સર્વે ભૂદેવોના આવા જ આશીર્વાદ ગજાનંદ આશ્રમ માલસર ઉપર વરસતા રહે અને રાષ્ટ્રહિતના, સમાજહિતના કાર્યો આપ સર્વેના આશીર્વાદથી થાય તેવી પ્રાર્થના કરાઈ હતી. તો ગુરુજી વિજયભાઈ જોશી શસ્ત્ર તેમજ શાસ્ત્રના પરમ ઉપાસક છે. ગજાનંદ આશ્રમ માલસર સંપૂર્ણ નવી શુલ્ક શાસ્ત્રનું જ્ઞાન તેમના દ્વારા આપવામાં આવે છે. સંસ્કૃત પાઠશાળાની સાથે સાથે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માલસર આશ્રમમાં થાય છે. ગુરુજી વિજયભાઈ પોતાની સવા કિલો સોનાની જનોઈને કારણે દેશ વિદેશમાં ખૂબ જ પ્રચલિત છે અને ભૂદેવ પ્રાચી તીર્થમાં પધાર્યા હતા. દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.